સમાચાર નવસારીથી મળી રહ્યા છે, જ્યાં વાંસદામાં આદિવાસી સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી નેતાઓ જોડાયા હતા. કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલે અભિવાદન સમારોહમાં ભાગ લીધો હતો. ભાજપ આદિવાસી મોરચાના પ્રમુખ ગણપત વસાવા પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ અરવિંદ પટેલ પણ હાજર રહ્યા. હનુમાનબારીથી ગાંધી મેદાન સુધી ભવ્ય રેલી યોજાઈ હતી. રેલીમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા. વાંસદામાં આદિવાસી અભિવાદન સમારોહ ભવ્ય રહ્યો હતો.
આજે આપણા નવસારી જિલ્લાના વાંસદા વિધાનસભા અને વાંસદા તાલુકામાં એક ભવ્ય આદિવાસી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું અને એના અંતર્ગત એક સાથે હજારો આદિવાસીઓ નવસારી જિલ્લા અને આજુબાજુના જિલ્લાઓના જમાતીય આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાને મનાવવા માટે નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ એમણે જતાવ્યો છે. એની સાથે સાથે જે આદિવાસી સમાજના માટે સારું કામ કરી રહ્યા છે એવા નરેશભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ અને ગણપતભાઈ વસાવા સાહેબનું પણ અભિવાદન કર્યું.
વાંસદાની જનતા આજના માહોલ પરથી અમને ચોક્કસ દેખાઈ આવે છે. જે રીતે એ લોકોનો ઉમંગ હતો, ઉત્સાહ હતો, રેલી, સભા, આ બંને જ્યારે આપણે બધા જ લોકોએ જોઈ છે, એ ઉત્સાહ પરથી ચોક્કસ કહું છું કે વાંસદામાં નાનું મોટું કોઈ પણ બમ્ફર હશે એ વાંસદાની પ્રજા આવનારા દિવસોમાં બમ્ફર દૂર કરશે.
જે પ્રકારે આદિવાસી સમાજે ઉત્સાહપૂર્વક આ આદિવાસી રેલી અને આદિવાસી સંમેલન અહીંયા અદ્ભુત રીતે પાર પાડ્યું છે, એ આખા ગુજરાતની અંદર અત્યાર સુધીમાં અમે અને નરેશભાઈએ જેટલા પણ પ્રવાસ કર્યા છે એ પ્રવાસમાં એક અનેરો ઉત્સાહ આદિવાસી સમાજમાં અમે જોઈ રહ્યા છે. અને આદિવાસી સમાજ એ ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના માર્ગદર્શન હેઠળ જે પ્રકારે આદિવાસી સમાજમાં ભૂતકાળની સરકારોએ માત્ર વોટ બેંક તરીકે આદિવાસી સમાજનો ઉપયોગ કર્યો હતો અને વર્ષોથી આદિવાસી સમાજ જે વિકાસને ઝંખી રહ્યો હતો, એ રોડ, રસ્તા, પીવાના પાણીની સગવડ, આદિવાસી વિદ્યાર્થીઓને ભણવા માટે શાળા, કોલેજો, યુનિવર્સિટી, હોસ્ટેલો, આદિવાસી વિસ્તારની અંદર સિંચાઈની યોજનાઓ, આદિવાસી વિસ્તારની અંદર 24 કલાક વીજળી, આ બધું જે કંઈ કામ થયું છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયું છે.